શ્રી કૃષ્ણ ભગવાન હિન્દુ ધર્મના સૌથી પૂજનીય અવતારોમાંના એક છે. તેઓ ભગવાન વિષ્ણુના આઠમા અવતાર માનવામાં આવે છે. તેમનો જન્મ મથુરાના કંસારાજના કેદખાનામાં થયો હતો. તેમના પિતા વસુદેવ અને માતા દેવકી હતા. જન્મ સમયે જ કંસાએ તેમને મારવા પ્રયાસ કર્યો, પણ દૈવી શક્તિએ વસુદેવજીને સુરક્ષિત રીતે કૃષ્ણને ગોકુલ ખાતે નંદબાબા અને યશોદા માતા પાસે પહોંચાડ્યા. ગોકુલ અને વૃંદાવનમાં કૃષ્ણને બાળપણમાં અનેક દિવ્ય લીલા કરી, જેમ કે પૂતના વધ, કાલિયા દહન, ગિરિરાજ ઉઠાવવું, ગોપીઓ સાથે રમવા અને માખણ ચોરી. યુવાનીમાં તેમને રાધા સાથે અદ્ભુત પ્રેમલીલા રમી, જે સત્ય, પ્રેમ અને ભક્તિનું પ્રતીક છે. યૌવનમાં કૃષ્ણને મથુરા જઈ કંસાનો નાશ કર્યો અને યદુવંશની રક્ષા કરી. ત્યારબાદ તેમને દ્વારકા નામનું શક્તિશાળી રાજ્ય વસાવ્યું. મહાભારતમાં કૃષ્ણ પાંડવોના માર્ગદર્શક અને અર્જુનના સારથ બન્યા. યુદ્ધના સમયે તેમને ભગવદ્ ગીતાનું દિવ્ય જ્ઞાન આપ્યું, જે આજે સમગ્ર વિશ્વમાં આધ્યાત્મિક માર્ગદર્શિકા તરીકે માનવામાં આવે છે.